ગુજરાત રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું, જીવનના કપરા સમયમાં સ્ટ્રેસ અને ડિપ્રેશન જેવી પરિસ્થિતિનો સામનો કરતી આજની યુવા પેઢી માટે આ પુસ્તક ખૂબ જ પ્રેરણાદાયી છે. ગાંધીનગરની માતૃશ્રી જ્યોતિબા મહિલા કોલેજ ખાતે ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભીખુસિંહ પરમારના જીવન સફર પર આધારિત એક કોફી ટેબલ બુક "આજીવન યોદ્ધા" નામનું મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને પુસ્તક વિમોચન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પોતાની સંઘર્ષ યાત્રાને વર્ણવતી કોફી ટેબલ બુકના વિમોચન પ્રસંગે રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે મુખ્યમંત્રી સહિત તેમની આ જીવનસફર પુસ્તક વિમોચન સમારોહમાં સહભાગી થનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીનગરની માતૃશ્રી જ્યોતિબા મહિલા કોલેજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લીના લોકપ્રતિનિધિ અને ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારની જીવનસફર પર આધારિત કોફી ટેબલ બુક "આજીવન યોદ્ધા" નામના પુસ્તકનો વિમોચન સમારોહ ગાંધીનગરની માતૃશ્રી જ્યોતિબા મહિલા કોલેજ ખાતે યોજાયો હતો. આ સમારોહમાં સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ પ્રસન્નતા વ્યક્ત કરી આજીવન યોદ્ધા પુસ્તકને બિરદાવતા જણાવ્યું હતું કે આ પુસ્તકમાં માત્ર ભીખુસિંહ પરમાર નહીં, પરંતુ તેમના જેવા દેશના કરોડો નાગરિકોની સંઘર્ષ યાત્રાની વાત છે. જીવનના કપરા સમયમાં સ્ટ્રેસ અને ડિપ્રેશન જેવી પરિસ્થિતિનો સામનો કરતી આજની યુવા પેઢી માટે આ પુસ્તક ખૂબ જ પ્રેરણાદાયી છે. આજીવન યોદ્ધા પુસ્તકમાંથી શીખ લેવી જોઈએ કે કેટલી પણ ખરાબ અને કપરી પરિસ્થિતિ હોવા છતાં ભીખુસિંહે ક્યારેય હાર નથી માની અને ક્યારેય પીછેહઠ નથી કરી. તેઓ આગળ વધવા માટે ક્યારેય શોર્ટકટ કે ખોટો રસ્તો અપનાવ્યો નથી. કપરી પરિસ્થિતિ સામે હાર માનવાની જગ્યાએ તેમણે દ્રઢ સંકલ્પ સાથે તેનો સામનો કર્યો. પરિણામે આજે તેઓ ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ અન્ન અને નાગરિક પુરવઠા જેવા બે મહત્વપૂર્ણ વિભાગનું નેતૃત્વ કરીને રાજ્યના અનેક જરૂરિયાતમંદ નાગરિકો સુધી જીવન જરૂરી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે.
તેમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે શ્રી ભીખુસિંહ પરમારની અરવલ્લીથી ગાંધીનગર સુધીની યાત્રા ખૂબ જ લાંબી અને સંઘર્ષપૂર્ણ રહી છે. ખેત મજૂરીથી શરૂ થયેલી આ સંઘર્ષ યાત્રાના 45 વર્ષ બાદ આજે રાજ્યના મંત્રીમંડળ સુધી પહોંચી છે. તેમના જીવનના દરેક સંઘર્ષ અને તેની સામે તેમણે કરેલા પરિશ્રમને વર્ણવતી આ પુસ્તક એક સાફલ્ય ગાથા અને પ્રેરણાદાયી છે. શાળાની પરીક્ષામાં નાપાસ થતા વિદ્યાર્થીઓથી લઈને જીવનના સંઘર્ષથી હારીને નાસીપાસ થઈ જતા દરેક નાગરિકોએ આજીવન યોદ્ધા પુસ્તક એકવાર અચૂક વાંચવું જોઈએ, તેમ મંત્રીએ ઉમેર્યું હતું. પોતાની સંઘર્ષ યાત્રાને વર્ણવતી કોફી ટેબલ બુકના વિમોચન પ્રસંગે રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે તેમને આ પુસ્તક અંગે સહજભાવે પોતાના પ્રતિભાવો આપ્યા હતા, તેમજ પુસ્તકમાં વણલખાયેલા કેટલાક સંઘર્ષભર્યા કિસ્સાઓ પણ વાગોળ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વરિષ્ઠ લેખક અને પદ્મશ્રી દેવેન્દ્ર પટેલ તેમજ વરિષ્ઠ પત્રકાર અજય ઉંટે પુસ્તકની પ્રશંસા કરતા પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ ઉપરાંત આજીવન યોદ્ધા પુસ્તકના સંપાદક કવિ શ્રી ચંદ્રેશ નારાજે પુસ્તક અંગે વિગતવાર માહિતી આપી હતી, તેમજ તેના કેટલાક અંશો વાંચી પોતાની પ્રશંસા વ્યક્ત કરી હતી.